અલ્યા એ સાંભળો છો?
એ પાછી આ ઉડન ગોવાઈ એવા ઉડન કો સાથી ના ચોટન તો સારું છે. બોલો, હું કહો છો?
પેલી બેંકમાં હું જઈને આવી આજે.
કઈ બેંકમાં?
અલ્યા, પેલી બેંક નહીં, ચડી ફસી બેંક, એમાં જઈને આવી.
એ હારી ગોડી, એ હારા અભણ તીતી ગોરા, એને HDFC bank ના કહેવાય, એને HDFC bank કહેવાય.
હા, મને બધી ખબર પડે છે. મને કોઈ નવાઈની ઇંગ્લિશ શીખવાડવાની જરૂર નહીં તમારે.
હારું બાપા, અંગ્રેજીના મોટા માસ્તર, મને ખબર છે કે તમને બહુ ઇંગ્લિશ પાવરફુલ આવડે છે, પણ મને એમ તો કે ભાઈ, બેંકમાં જઈને શું કર્યું?
અલ્યા, કોઈ નહીં, પછી બેંક વાળાએ હે ને મને કાર્ડ આપ્યું, પેલું આપણે મશીનમાં નાખીને પૈસા આપણને ના આલે એ. તે મેં ભાઈને કીધું, તે ભાઈએ મને કીધું કે બાજુમાં મશીન છે ને, તો ત્યાં કાર્ડ નાખી આય.
હા, તે પછી એ મશીનમાં પૈસા કાઢ્યા કે નહીં?
હા, તો હું મશીન જોડે જઈને મશીનમાં કાર્ડ નાખ્યું ને, તે મશીનમાં લખીને આવ્યું, પિન નાખો. પછી મને વિચાર આવ્યો કઈ પિન નાખું, પણ મારા માથામાં પિન જોઈ ને, તે મેં પિન એ મશીનમાં નાખી દીધી. તે મશીન ને મશીન બધું બંધ થઈ ગયું ને ટુ ટુ અવાજ થઈ ગયો ને બધા ભેગા થઈ જાય ને પેલા બાર ભાઈ બેઠા હતા ને દંડો લઈ, એ મને તો અંદર આવીને કેટલું બોલ્યા.
અરે એ હે ભગવાન, અરે રે, મને તો મારી ઇજ્જતના સાપ ધુવાણા કાઢી નાખ્યા બજારમાં. અરે એ ગોડી, એ ATM માં છે ને પિન નાખવાની હોય એટલે ચાર ડિજિટનો નંબર આવે ને એ નાખવાનો હોય, મોથાની પિનો અંદર ના ઘોસવાની હોય. હારી ગોડી, સાબ.